જામનગર સહિત સમગ્ર રાજ્યમાં હાલ નવરાત્રીનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે. ઠેર ઠેર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરમાં એવા અનેક શેરી ગરબા છે જેનું છેલ્લા ત્રીસથી પચાસ વર્ષથી આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગરબા એટલા માટે પણ પ્રખ્યાત છે કારણ કે આજે પણ અહીં આપણી સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. આવા જ એક ગરબાનું આયોજન આઈ શ્રી સોનલ માતા નવરાત્રી સમિતિ દ્વારા કરવામાં આવે છે. અહીં બાળાઓ દ્વારા ત્રિશુલ રાસ તથા પુરુષો દ્વારા મણિયારા રાસ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે. જામનગરના દિગ્વિજય પ્લોટ ઓગણપચાસના છેડે સ્થિત સોનલમા મંદિરમાં યોજાતા મણિયારો રાસ જોવા મોટી સંખ્યામાં લોકો આવે છે. મણિયારો રાસ જોઈને થોડીવાર માટે લોકો મંત્રમુગ્ધ થઈ જાય છે. મણિયારા રાસની વિશિષ્ટતા એ છે કે વીર રસનો રાસ છે. મણિયારો રાસ જોતા જ લોકો એકદમ ઉત્સાહમાં આવી જાય છે. આ રાસમાં તાલ, તબલા અને ગાયકો ગાતા હોય છે ત્યારે કોઈ પણ લોકોને ઝૂમ ચડી જાય છે. યુવાનો આ મણિયારા રાસની ચપકી મારીને તેમજ અલગ અલગ આઠથી દસ સ્ટેપમાં ઢોલના તાલેથી રમતા હોય છે, જે બહુ અઘરો હોય છે. તેમાં બેસીને ઊભું થવું, પાછું ઊભું થવું તે રાસની ખાસિયત છે, જેને વીર રસ કહેવામાં આવે છે. આ મણિયારો રાસ જોવા લોકો દૂર દૂરથી ઉમટી પડે છે.
દેવીદાન ગઢવી, આઈસી સોનલમાં શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક અને પ્રમુખ. આઈસી સોનલ નવરાત્રિ ઉત્સવ દ્વારા છેલ્લા સાડત્રીસ વર્ષથી ચારણ સમાજના યુવાનો તથા બાળકો દ્વારા ખૂબ જ પ્રાચીન રાસ રમી રહ્યા છે. આદિકાળથી જે રાસો રમાતા હોય અને અમારા જે ગવૈયા છે ભાઈ શ્રી રાણાભાઈ તથા ભોજાભાઈ, મહેશભાઈ, જે પ્રાચીન રાસો જે છે, જે ખરેખર અત્યારે અલ અલ્પિત થતા જાય છે અને એ એ જાળવવા માટે અમે ચારણ સમાજ જે આદિકાળથી મહેનત કરી રહ્યો છે, ત્યારે આ આ આ જે ચારણ રાસ જોવા માટે જામનગર શહેરના તમામ લોકો, તમામ જ્ઞાતિના લોકો અહીં પધારી રહ્યા છે. અહીં જે અહીં મહેનત જે ચારણ સમાજ દ્વારા થઈ રહી છે એનું મુખ્ય કારણ એ છે કે અત્યારે હાલની જોઈ રહ્યા છીએ જે રાસ ગરબા જે દિવસો દિવસે જે એને પ્રાચીનમાંથી જે અવારચીન જઈ રહ્યા છે અને જે પ્રાચીન શક્તિમાંથી જે આપણે જે સંસ્કૃતિ જે વિમુખ થતી જાય છે, ત્યારે આજે અહીં ચારણ સમાજ આદિકાળથી એ મહેનત કરી રહ્યો છે કે ભાઈ જેટલું બને એટલે હિન્દુ સંસ્કૃતિ અત્યારે પ્રાચીન સંસ્કૃતિ જળવાય એના માટે અમારા બાળાઓ, યુવાનો સતત મહેનત કરી રહ્યા છે. અહીંયા જે મુખ્ય રાસો જે અમારા રાસ મણિયારો જે અમારા યુવાનો દ્વારા ખૂબ સારી રીતે રજૂ કરતા હોય છે, સાથે સાથે અમારી ચારણ બાળાઓ પણ અહીંયા ત્રિશુલ રાસ ખાસ રજૂ કરતા હોય છે.
મારું નામ છે જામ મયુરધન રાણા ગઢવી. જામનગર ખાતે મણિયારો રાસ છે એ પાંત્રીસ વર્ષથી અમે આયોજી રહ્યા છીએ. અને રાસનું મહત્વ શું છે કે આ રાસ છે એ શૌર્ય શૌર્ય રસ પણ છે, પ્રાચીન છે, અર્વાચીન છે, પારંપરિક છે. અર્વાચીન એટલે છે કે અમારી પ્રાચીનતા પણ આધુનિકતાને સ્પર્શ કરે છે. કે મણિયારાનું એમ કહેવાય છે એક મર્દનો બાંધો કેવો હોય, પરાક્રમ કેવું હોય, યુદ્ધ કૌશલ કેવું હોય, ત્યાગ કેવું હોય, સમર્પણ કેવું હોય, ધર્મ પ્રત્યે જાગૃતતા કેવી હોય, એને દર્શાવતો આ રાસોનો રાસ મહારાજા રાસ મણિયારો. કે મરણને મંગલ કિયો અને દિયો દેહ બલિદાન, માં ભોમની મરજીવા અડંગ રાખણ આન. કે ધરતીમાંની આન બાન અને શાનને અડંગ રાખવા માટે મર્દો છે એ સુરાઓ છે એ સમરાંગણમાં શમશીર લઈ અને ઉતરતા હોય છે કે મોતને માંડવે માલવા ખેલવા કાજ ખરા, જાળવવા જવા મર્દ ધર્મ ધરોહરને ધરા. ધર્મ માટે, ધરા માટે, દેશના સીમાડાની માથે, મંદિરોની માથે, ગાય માતાઓની માથે જેદી કાફર કોઈ ખરાબ મીટ માંડે તેદી એના માંસના લોચા બારા કાઢી નાખવામાં વાર ન લાગે. એ જ શૌર્યને દર્શાવતો આ રાસોનો રાસ મહારાજા રાસ મણિયારો. ધર્મ અને ધરોહર જેદી વીખવા આવે વિધર્મી તેદી એને તકરારે તેગ તાણી પટ છંડાવે પરાક્રમી. એવી જ રીતે આ ધર્મ પ્રત્યે જાગૃત કરતો અને આજના યુવાનોને પણ ખૂબ પ્રેરણા આપતો આ રાસોનો રાસ મહારાજા રાસ મણિયારો.
મારું નામ છે રાહુલ ગઢવી. અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા અ, દર વર્ષે નવરાત્રિનું આયોજન કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ વર્ષે પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ચારણની બાળાઓ દ્વારા આપણા જે રાસ લેવામાં આવે છે. અત્યારની જે યંગ જનરેશન છે, જે ગરબા અત્યારે ટૂંકમાં જે ગરબા ગરબાઓ જે રમે છે, ટૂંક તે માતાજીના આરાધના અને જે એ બધી વસ્તુ સાઈડમાં મૂકી અને જે રીતે પોતે પોતાના ખુદના મોજ શોખ માટે જે રમે છે, તેના કરતાં અહીંયા તદ્દન ઉલટું છે. અમે અહીંયા જે પણ રમી છે માતાજીની અ, મા- નવ દિવસ માતાજીને અ, રીઝવવા માટે અને મ- માતાજીના આશીર્વાદ મેળવવા માટે અમે અહીંયા અમારા રાસ, અમારો મણિયારો રાસ જે રજૂ કરીએ છીએ. અને ચારણની બારાઓ દ્વારા પણ જે રાસ રજૂ કરવામાં આવે છે તે પણ આપણા પ્રાચીન રાસ છે, કે જેમાં એક ત્રિશુલ રાસનો પણ સમાવેશ કરવામાં આવે છે. અને ખાસ તો જે અમારો અમારો જે મણિયારો રાસ છે એ ખૂબ દેશ વિદેશમાં પ્રચલિત છે. એવો જ આપણે જામનગરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે આ રાસ રજૂ કરીએ છીએ. અને જામનગર ખાતે પણ અમે જે આપણી હરીફાઈ અ, યોજવામાં આવે છે તેમાં પણ અમે નંબર મેળવેલ છે. અને અમદાવાદ ખાતે પણ જે અમદાવાદ અહીંયાથી નંબર મેળવીને અમે અમદાવાદ ખાતે ગયેલા હતા, ત્યાં પણ નંબર મેળવેલા છે. અને આ મણિયારો રાસ જે જેટલો દેખાવમાં આપણે સહેલો લાગે છે, જેમ જેમ જોવાવાળાને જેટલી મજા આવે છે એટલી જ રમવાવાળાને તેમાં તકલીફ પડે છે, કારણ કે આમાં વીસથી પચીસ દિવસ જેટલી છોકરાઓની સખત ખાસ મહેનત જોઈ છે, ડેલી ડેલી ટ્રેનિંગ. અને જે અમારા જે પૂર્વ જે અમારા કેપ્ટન છે કે જે અમારા અમારા જે સિનિયર છે એ લોકો જે અમને જે મહેનતપૂર્વક શીખાડે છે અને જે પ્રમાણે અમે આ રાસ રજૂ કરીએ છીએ, એવી રીતે આ સોનલમાની દયાથી અમે આ રાસ અ, રજૂ કરીએ છીએ. અને માતાજીને અમારા ઉપર ખ- ખરેખર હાથ છે કે આ રાસ અમે સારી રીતે રમી શકીએ છીએ.